ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલ 1,000 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો. અમદાવાદમાં એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ ટ્રાફિક વિભાગના એક પોલીસ કોન્સ્ટેબલને રૂપિયા 1,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો છે. ફરિયાદી સીટ બેલ્ટ ન પહેરવાના કારણે પોલીસે 3,000 રૂપિયાનો દંડ ભરવાની વાત કરી હતી. ફરિયાદી ટ્રાન્સપોર્ટ વ્યવસાય કરતા હોવાની ચર્ચા દરમિયાન કોન્સ્ટેબલે 1,000 રૂપિયાની રકમ લઈ મામલો નીકાળી આપવાની વાત કરી હતી. બાદમાં જે કોન્સ્ટેબલ દ્વારા દિવાળી બોનસના બહાને ફરીથી પૈસાની માંગણી કરવામાં આવી. ફરિયાદીને લાંચ ન આપવી હોવાના કારણે તેણે એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ ટ્રેપ ગોઠવી ટ્રાફિક પોલીસ કોન્સ્ટેબલને 1,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યો છે. આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. Story report by Vikramsinh Jhala, Ahmedabad.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.